નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. એનઈપી મુજબ ગુજરાત યુનિવર્સિટી નવા સત્રથી બેચલર ઓફ સાયન્સનો નવો કોર્સ શરૂ કરશે. પ્રવેશની વધુ વિગતોની આગામી દિવસોમાં જાહેરાત કરાશે. ભેજયુક્ત પવનને કારણે આગામી ત્રણ દિવસ ઠંડીમાં વધારો થવાની શક્યતા. પશ્ચિમના પવનને કારણે શહેરના લઘુત્તમ તાપમાનમાં બે ડિગ્રીનો ઘટાડો. આખા દેશમાં પરીક્ષાની પેટર્ન બદલાશે. હવે પુસ્તકો જોઈને આપી શકાશે પરીક્ષા. અંબાલાલ પટેલે તારીખ આપીને કરી આગાહી. ફેબ્રુઆરી જ નહીં, માર્ચના દિવસોમાં પણ આવશે વરસાદ. ટ્રેનનું બુકિંગ ખુલતાની સાથે જ ફૂલ. હોળી અને લગ્નસરા માટે દોડનારી વિશેષ ટ્રેનનું બુકિંગ ખુલતા જ ફૂલ. સમાચારોમાં વાત કરીએ તો જમ્મુ કાશ્મીર, હિમાચલ સહિતના પહાડી વિસ્તારોમાં ભારે બરફવર્ષા થઈ રહી હોવાથી ઉત્તર દિશાથી ફૂંકાતા ઠંડા પવનો સક્રિય થશે, જેના કારણે આજથી ત્રણ દિવસ સુધી ઠંડી વધશે. હાલ લઘુત્તમ તાપમાન એકવીસ ડિગ્રી છે. ઠંડી વધવાના કારણે ક્રમશઃ પારો ગગડશે. શુક્રવારે ઓગણીસ ડિગ્રી, શનિવારે સોળ અને રવિવારે સોળ ડિગ્રી ઠંડી પડવાની આગાહી કરાઈ છે. બીજી તરફ વાત કરીએ તો રેલવે વિભાગ દ્વારા હોળી અને લગ્નસરા માટે શરૂ કરનારી સ્પેશિયલ ટ્રેનનું બુકિંગ ખુલતાની સાથે જ ફૂલ થઈ ગયું છે. આ મામલે પેસેન્જરોએ જણાવ્યું હતું કે લગ્નસરા સિઝનને પગલે સુરત રેલવે સ્ટેશનથી અવરજવર કરતી ટ્રેનમાં હાલમાં ભારે ભીડ જોવા મળી રહી છે. ઘણી ખરી ટ્રેનોમાં પગ મૂકવા માટેની પણ જગ્યા નથી. બીજી તરફ નજર કરીએ તો ગુજરાતમાં હાલ ઠંડી, ગરમી, આ વરસાદની મિશ્ર ઋતુ અનુભવાઈ રહી છે. ગુજરાતમાં આજથી ઠંડીનો પારો વધશે તેવી આગાહી કરાઈ છે. ઠંડીનો પારો પાંચ ડિગ્રી ગગડીને પંદર થઈ શકે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફેબ્રુઆરીમાં તારીખ ચોવીસ, પચીસ અને છવ્વીસમાં વાદળછાયું વાતાવરણ રહેશે તેવું જણાવ્યું છે. તો અઠ્યાવીસ, ઓગણત્રીસ તારીખમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેની અસર છેક માર્ચ મહિના સુધી રહેવાની શક્યતા છે તેવું પણ આગાહીમાં જણાવ્યું છે.
દેશમાં હવે વિદેશ જેવી એજ્યુકેશન સિસ્ટમ લાવવાના પ્રયાસો ચાલી રહ્યા છે, ત્યારે દેશમાં પરીક્ષાની પેટર્ન બદલવાની તૈયારી ચાલી રહી છે. હવે દેશમાં વિદ્યાર્થીઓ પુસ્તકો ખોલીને પરીક્ષા આપી શકશે. ભારતમાં હવે ઓપન બુક એક્ઝામ શક્ય બનશે. આ માટે તૈયારીઓ ચાલી રહી છે. નવેમ્બરથી ઓપન બુક એક્ઝામ શક્ય બની શકશે. કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડના ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓ હવે પુસ્તકો જોઈને પરીક્ષા આપી શકશે. તેઓ સ્વાધ્યાય પોથી અને પાઠ્યપુસ્તકો જોઈને પરીક્ષા આપી શકશે. નેશનલ કરિક્યુલમ ફ્રેમવર્કની ભલામણને આધારે ઓપન બુક એક્ઝામને પાયલટ પ્રોજેક્ટ તરીકે શરૂ કરવાનો પ્રયાસ ચાલી રહ્યો છે, જે નવેમ્બર કે ડિસેમ્બરમાં અમલમાં લાવી શકાશે. આ માટે જૂન મહિના સુધી પરીક્ષાની તૈયારીઓ કરી લેવાશે. વિશ્વના અનેક દેશોમાં ઓપન બુક એક્ઝામ સિસ્ટમ લાગુ કરાઈ છે. યુરોપમાં નોર્વે, ફિનલેન્ડ, સ્વીડન અને ડેનમાર્કની શાળામાં આ સિસ્ટમ લાગુ છે. અમેરિકાની લો કોલેજ અને એડવાન્સ પ્લેસમેન્ટ એક્ઝામ લાગુ છે. જર્મનીમાં એન્જિનિયરિંગના કોર્સમાં આ પ્રકારની પરીક્ષા સિસ્ટમ છે, તો ઓસ્ટ્રેલિયામાં મેડિકલની પરીક્ષા આ રીતે અપાય છે. બ્રિટનમાં ઇકોનોમિક્સના સ્નાતક અને અનુસ્નાતક કોર્સમાં આ રીતે પરીક્ષા સિસ્ટમ છે. અમદાવાદ સહિત રાજ્યમાં પવનની દિશા બદલાવાની સાથે હાલમાં પશ્ચિમથી ઉત્તર પશ્ચિમના પવનો ફૂંકાઈ રહ્યા છે. પશ્ચિમ તરફથી આવતા આ ભેજયુક્ત પવનને કારણે અમદાવાદના લઘુત્તમ તાપમાનમાં બુધવારની સરખામણીમાં ગુરુવારે બે ડિગ્રી સુધીનો ઘટાડો થયો હતો. તેની સાથે જ આગામી ત્રણ દિવસ દરમિયાન લઘુત્તમ તાપમાનમાં હજુ બેથી ત્રણ ડિગ્રી સુધીનો ઘટાડો થવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે, જેના કારણે લોકોને સવાર સાંજ ફૂલ ગુલાબી ઠંડીનો ચમકારો અનુભવાશે. જો કે ત્રણ દિવસ બાદ ફરીથી પવનની દિશા બદલાવાની સાથે તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સુધીનો વધારો થતાં લોકોને દિવસ દરમિયાન ગરમીનો અહેસાસ થશે. ગુરુવારે અમદાવાદનું મહત્તમ તાપમાન સામાન્ય કરતાં ઝીરો પોઈન્ટ સાત ડિગ્રી ઘટી એકત્રીસ પોઈન્ટ ઝીરો ડિગ્રી તેમજ લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં ચાર પોઈન્ટ છ ડિગ્રી વધી ઓગણીસ પોઈન્ટ સાત ડિગ્રી નોંધાયું હતું. તેની સાથે જ સવારે ભેજયુક્ત પ્રમાણ તેમજ સિત્યોતેર સુધી નોંધાયું હતું. જો કે ત્રણ દિવસ બાદ ફરીથી પવનની દિશા બદલાવાની સાથે તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સુધીનો વધારો થતાં લોકોને દિવસ દરમિયાન ગરમીનો અહેસાસ થશે. ગુરુવારે અમદાવાદનું મહત્તમ તાપમાન સામાન્ય કરતાં ઝીરો પોઈન્ટ સાત ડિગ્રી ઘટી એકત્રીસ પોઈન્ટ ઝીરો ડિગ્રી તેમજ લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં ચાર પોઈન્ટ છ ડિગ્રી વધી ઓગણીસ પોઈન્ટ સાત ડિગ્રી નોંધાયું હતું. તેની સાથે જ સવારે ભેજનું પ્રમાણ સિત્યોતેર ટકા સુધી નોંધાયું હતું. ન્યૂ એજ્યુકેશન પોલિસી મુજબ વર્ષ બે હજાર ચોવીસ પચીસથી ગુજરાત યુનિવર્સિટીમાં બેચલર ઓફ સાયન્સ બીએસનો નવો કોર્સ શરૂ કરવામાં આવશે. સ્નાતક કક્ષાની કોલેજોમાં સૌથી વધુ મેજર સબ્જેક્ટ સાથે વિવિધ કોર્સ શરૂ કરવામાં આવશે. એનઈપી હેઠળ આ ત્રણ ચાર વર્ષ માટેનો કોર્સ શરૂ કરાશે, જેમાં ત્રણ વર્ષ બાદ બેચલર ઓફ સાયન્સ ગ્રેજ્યુએશનની પદવી, જ્યારે ચાર વર્ષ બાદ Bachelor of Science P G research કોર્સની પદવી અપાશે. ન્યૂ એજ્યુકેશન પોલિસીને ધ્યાનમાં રાખીને યુજીસીની ગાઈડલાઇન અનુસાર ગુજરાત યુનિવર્સિટીમાં ઇન્ટરનેશનલાઇઝેશન ઓફ ડિગ્રીઝનો ઉપલબ્ધ તેમજ ઉપક્રમ હાથ ધરાયો છે, જેના ભાગરૂપે ગુજરાત યુનિવર્સિટી સાથે સંકળાયેલી કોલેજોમાં બીએસની ડિગ્રી શરૂ કરવાનું નક્કી કરાયું છે તેવું ડોક્ટર નીરજા ગુપ્તા, કુલપતિ, ગુજરાત યુનિવર્સિટીએ જણાવ્યું હતું. તેમજ બીજી તરફ જો યુનિવર્સિટીનું ન્યૂ એજ્યુકેશન પોલિસી મુજબ વર્ષ બે હજાર ચોવીસ પચીસથી ગુજરાત યુનિવર્સિટીમાં બેચલર ઓફ સાયન્સનો નવો કોર્સ શરૂ કરવામાં આવશે. સ્નાતક કક્ષાની કોલેજોમાં સૌથી વધુ મેજર સબ્જેક્ટ સાથે વિવિધ કોર્સ શરૂ કરવામાં આવશે. સમાચારોમાં આગળ વાત કરીએ તો ગત વિધાનસભા ચૂંટણીમાં સૌરાષ્ટ્ર માટે સૌની યોજના ખૂબ જ મહત્વની સાબિત થઈ હતી. આ યોજનાની કામગીરી પર સરકાર ખાસ ધ્યાન રાખી રહી છે. રાજ્ય સરકાર દ્વારા સૌની યોજના મારફત ડેમ ભરીને આસપાસના વિસ્તારોમાં પીવાનું પાણી પૂરું પાડવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે. આ યોજના હેઠળ અત્યાર સુધી અઢાર હજાર નવસો તોતેર કરોડની વહીવટી મંજૂરી આપવામાં આવી છે. વીજ વિભાગ દ્વારા સબસ્ટેશનમાં મેન્ટેનન્સની કામગીરી કરવાની હોય તારીખ ત્રેવીસ અને ચોવીસના દિવસે સોનગઢ, પાલીતાણા, દિહોર વિસ્તારમાં અલગ અલગ વીજ કાપ જાહેર કરવામાં આવ્યો છે. વર્તેજ જેટકો દ્વારા જાહેર કરવામાં આવી છે કે ત્રેવીસ તેમજ જાહેરાત કરવામાં આવી છે કે ત્રેવીસ તારીખની શુક્રવારે સવારે આઠથી પાંચ કલાક સુધી છાસઠ કેવી સોનગઢમાં અને તારીખ ચોવીસને શનિવારે સવારના સાતથી પાંચ કલાક સુધી છાસઠ કેવી પાલીતાણા વિસ્તારમાં વીજકાપ રહેશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને સંસ્કૃત પ્રથમાના પરીક્ષાર્થીઓની આંતરિક મૂલ્યાંકનના ગુણ તથા શાળા કક્ષાના વિષયોની પરીક્ષાના ગુણ રાજ્યની તમામ માધ્યમિક શાળાઓ દ્વારા બોર્ડની વેબસાઇટ પર તારીખ એકવીસ ફેબ્રુઆરી બપોરના બે વાગ્યાથી તારીખ સાત માર્ચના રોજ સાંજે પાંચ વાગ્યા સુધી ઓનલાઈન ભરવાના રહેશે. બીજી તરફ વાત કરીએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આગામી તારીખ અગિયાર માર્ચથી શરૂ થનારી ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષાનો એક્શન પ્લાન જાહેર કરી દીધો છે, જેમાં રાજકોટમાં ધોરણ દસ અને બારના કુલ એંસી હજાર ત્રણસો ને સુડતાલીસ વિદ્યાર્થી અને સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લામાં તેમજ ત્રણ લાખ સડસઠ હજાર આઠસો અઢાર વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા માટે નોંધાયા છે. ધોરણ દસની પરીક્ષા અગિયાર માર્ચથી એકવીસ માર્ચ સુધી ચાલશે. રેલવે તંત્ર સેમી હાઈસ્પીડ ટ્રેનો અને લક્ઝુરિયસ ટ્રેનોની ગતિ વધારવાની તૈયારીમાં લાગ્યું છે. ટ્રેનોની ઝડપ વધશે તો પિસ્તાળીસ મિનિટથી ચાર કલાક સુધીનો સમય બચશે. આમાં મુસાફરોની મજા પડે એવી વાત એ છે કે રેલ ભાડામાં કોઈ પણ પ્રકારનો વધારો નહીં થાય. અમદાવાદ મુંબઈ વચ્ચે દોડતી Vande Bharat semi high speed train અત્યારે એકસો ત્રીસ કિલોમીટરની ઝડપે દોડી રહી છે, પરંતુ આગામી માર્ચના અંત સુધીમાં કલાકના એકસો સાડી એકસો સાઠ કિલોમીટર ગતિએ દોડતી થશે.
કેન્દ્ર સરકારના નવા સુધારેલા કાયદા મુજબ હવે સોસાયટીના ચેરમેન, સેક્રેટરી કોઈ યોગ્ય કારણ વગર કોઈ સભ્યના પીવાના પાણીનું કનેક્શન, ગટર વ્યવસ્થા કે લાઇટ કનેક્શન જેવી જીવન જરૂરિયાતની સેવા અટકાવી શકશે નહીં. આ પ્રકારની સેવા અટકાવનાર ચેરમેન, સેક્રેટરી કે જવાબદારો સામે પોલીસ સમક્ષ આઈપીસીની કલમ ચારસો ત્રીસ મુજબ ફરિયાદ કરી શકાય છે. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.